કોઈ માની લીધું છે કે નૌશાદ સોલંકી દલિત છે એટલે દલિત કેવા હોય તો દલિત પહેરેલો હોવો જોઈએ ક્યાંક રસ્તા ઉપર સફાઈ કામ કરતો હોવો જોઈએ મણમૂત્ર ઉપાડતો હોવો જોઈએ ગટરો સાફ કરતો હોવો જોઈએ કોઈકના હાથે માર ખાતો હોવો જોઈએ એના ઉપર કોઈ અત્યાચાર કરે અને એ અત્યાચાર સહન કરે તો એ દલિત કહેવાય નમસ્કાર સાથીઓ જયભીમ પરિવાર એવું લાગે છે કે એકને એક વાત વારંવાર દોરાવી ના જોઈએ અને એકને એક વાત વારંવાર દોહરાવાથી ઘણી વખત લોકોની વચ્ચે એ આક્રોશ કૃણા વય મનસ્ય પેદા થતું હોય છે પરંતુ વારંવાર થોડા થોડા સમયના અંતરે અમુક લોકો એ વાત તમને યાદ કરાવે છે આજે દેશ આઝાદ થયો એને આઠ આટલા વર્ષો વીતી ગયા અનેક દાયકાઓ વીતી ગયા અને પૂજ્ય બાબા સાહેબ આંબેડકર એ આ ભૂમિ ઉપર એમને જન્મ લીધો અને એમના કારણે દેશના કરોડો કરોડો લોકો પછી દલિત હોય આદિવાસી હોય અન્ય પછાત વર્ગો તો ઓબીસી કહેવાય બક્ષી પંચ કહેવાય એવા તમામ વર્ગો અને ત્યાં સુધી કે ગરીબ સવર્ણો આ દેશની તમામ મહિલાઓ તમામ જાતિ ધર્મ જ્ઞાતિઓની મહિલાઓ આ બધાને દેશ આઝાદ થયો અને પૂજ્ય બાબા સાહેબના કારણે આપણે સૌને એક પ્રકારની આઝાદીનો અનુભવ કરાવવામાં આવ્યો દેશનું સંવિધાન બન્યું અને સંવિધાનની અંદર આ દેશના તમામ લોકો સમાન છે આ દેશના તમામ લોકો એક છે એ પ્રકારની ભાવનાઓ વિકસાવવાનો એક પ્રયાસ છે અને હું આભાર માનીશ કે આપણા એ વડવાઓ પછી પૂછી મહાત્મા ગાંધીજી પણ કેમના હોય પંડિત જવાહરલાલ જેમના હોય સરદાર પટેલ સાહેબ કેમના હોય કે પછી આપણા એ સુભાષચંદ્ર બોઝ કેમના હોય એવા અનેક લોકોની વાત આપણે કરી શકીએ અને ભૂતકાળમાં જઈએ તો પછી સાહુજી મહારાજને આપણે યાદ કરીએ કે પછી સયાજીરાવ ગાયકવાડ સાહેબને આપણે યાદ કરીએ કે પછી જ્યોતિબા ફૂલેને તો આપણે કેમ ભૂલી શકીએ આવા અનેક મહાનાયકો ને આપણે જ્યારે યાદ કરીએ છે ત્યારે બધા લોકોનો પ્રયત્ન એક જ હતો કે દેશના તમામ લોકો સમાન છે અને એક એવો વર્ગ કે જેની સાથે ધર્મના આધારે જન્મના આધારે સદીઓ સુધી એની પર અનેક અત્યાચારો ગુજારવામાં આવ્યા અને એને પશુઓ કરતા પણ બદતર જીવન જીવવા માટે મજબૂર કરવામાં આવ્યા કારણ કે વૈદિક પ્રથાની અંદર ચાર વર્ણો અને ચાર વર્ણોની અંદર પણ સૌથી અવર્ણીય પ્રજા શુદ્ર પછી પણ જે નીચેની પ્રજા છે એ છે અવરણીય પ્રજા અચૂત પ્રજા અને અછૂત પ્રજાની અંદર પછી એ આદિવાસી પણ આવી ગયા અને દલિતો પણ આવી ગયા આ લોકો ઉપર જે અત્યાચારો થયા જે અનાચારો થયા દુરાચારો થયા અનેક પ્રકારના અપમાનો અને એમના જે વડવાઓ હતા એને જે યાતનાઓ ભોગવી આ બધું ભૂલાવી અને એક અખંડ ભારતના નિર્માણ માટે એક સર્વશક્તિમાન ભારતના નિર્માણ માટે આખો દેશ એક થઈ અને મજબૂતાઈથી લડે સંઘર્ષ કરે અને મહારાષ્ટ્રનું નિર્માણ કરે એ પ્રકારની પ્રક્રિયાઓ થઈ અને એની અંદર સૌથી મોટો સિંહ ફારો પૂજ્ય બાબાસાહેબ આંબેડકર પૂજ્ય સાહેબ આંબેડકરના કારણે આજે લગભગ અમારી પેઢી એટલે કે અમારી પ્રથમ પેઢી કહી શકાય અમે પ્રથમ જનરેશન કહી શકાય કે અમે પ્રથમ જનરેશનની સ્કૂલો જોઈ કોલેજો જોઈ અમને લોકોને શિક્ષણનો અધિકાર મળ્યો અમે અન્ય લોકો સાથે બેસતા થયા અને જ્ઞાન પ્રાપ્ત કરતા ગયા કારણ કે અમે લોકો પહેલાંથી જ મહેનત તો સ્પોતા છે અમારી અંદર શીખવાની ભાવનાઓ તો હતી જ પરંતુ ધર્મના આધારે એવું ઠસાવી દેવામાં આવ્યું કે અમને લોકોને જ્ઞાન પ્રાપ્ત કરવાનો અધિકાર નથી અમને લોકોને ભણવાનો અધિકાર નથી અમને લોકોને સ્કૂલે જવાનો નિશાળે જવાનો શાળાએ જવાનો ગુરુકુલ જવાનો અમને અધિકાર નથી અને એના કારણે એક આખી નાખી પેઢીઓની પેઢીઓ બરબાદ થઈ ગઈ સાથે સાથે દેશ પણ બરબાદ થયો આ દેશ ઉપર અનેક લોકોએ ગુલામી કરી અનેક લોકો આ દેશ ઉપર ચડાઈ કરીને લોકો જીતી ગયા કારણ કે દેશની મોટા ભાગની જનસંખ્યાને એક પ્રકારે દબાવી દેવામાં આવી પરંતુ દેશ આઝાદ થયા બાદ આજે જ્યારે અમારી પ્રથમ પેઢી ઘણી અને પોતાની મહેનતના આધારે અમે લોકો થોડા આગળ વધ્યા ત્યારે વારંવાર અમુક લોકો સમાજની અંદર એવા છે કે જેના મનની અંદર જેના દિલની અંદર કીચડ છે ગંદકી ભરેલી છે પારો પાર નફરત ભરેલી છે એક પ્રકારનો ધિક્કાર એના મનની અંદર ચૂકો છે જે કોઈ ના કોઈ સ્વરૂપે ક્યારેક ને ક્યારેક કારણે ફરી અમને લોકોને બોલવાની ફરજ પડે લોકો એવું માની લીધું છે કે નૌશાદ સોલંકી દલિત છે એટલે દલિત કેવો હોય તો દલિત તો ફાટેલા તૂટેલા પહેરેલો હોવો જોઈએ ક્યાંક રસ્તા ઉપર સફાઈ કામ કરતો હોવો જોઈએ મણમૂત્ર ઉપાડતો હોવો જોઈએ ગટરો સાફ કરતો હોવો જોઈએ કોઈકના હાથે માર ખાતો હોવો જોઈએ એના ઉપર કોઈ અત્યાચાર કરે અને અત્યાચાર સહન કરે તો એ દલિત કહેવાય આ પ્રકારની માનસિકતા હજી પણ અનેક લોકોમાં ભરેલી છે અને ખાસ કરીને ઉચ્ચ વર્ણના ભદ્ર લોકોની અંદર પોતાને કહેવાતા બુદ્ધિજીવીઓ જે રોજ સવારમાં ઉઠીને પોતાના જ્ઞાન પ્રદર્શવાનું કામ કરે છે પોતાની વાકચાતુર્યના કારણે શબ્દોની સજાવટથી લઈને લોકોને પ્રભાવિત કરવાનું જે કામ કરે છે આવા લોકોની માનસિકતા ક્યારેક કરે ક્યારેક કારણ કે આ બનાવટી માનસિકતા હોય છે લોકો સાથે કહેવાય ને કે સહભાગીતાની જે વાતો હોય છે ખૂબ મોટા મોટા આદર્શોની વાતો હોય છે લોકશાહીની મોટી મોટી વાતો હોય છે આ બધી બનાવટી વાતો એમના મનની અંદર ક્યાંક ને ક્યાંક છુપાયેલી છે નવસાદ સોલંકી દલિત થઈ અને બંગલામાં કઈ રીતે દલિત થઈ અને એક સરસ મજાની વાત કેમ ન મૂકી શકે નવસાદ સોલંકી ચર્ચા કરવાની આવે ત્યારે મુખર રીતે ચર્ચા કઈ રીતે કરી નવસાદ સોલંકી ગાડી લઈને ફરી કેમ સકે નવસાદ સોલંકી હવાઈ જહાજમાં કેવી રીતે આ દલિત કેવી રીતે કહી શકાય દલિત હોય તો આવું થોડુંક હોય દલિત હોય તો રોડ ઉપર તો સફાઈ કરતો હોવો જોઈએ દલિત હોય તો ગટરમાં ઉતરતો હોવો જોઈએ ખાટેલા લુગડેલા અર્ધું અર્ધ નગ્ન હોવું જોઈએ આ પ્રકારનું એક જેને કોઈ આકૃતિ બનાવવામાં આવે છે અને ઘણા બધા લોકો હમણાં એક સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો જોવામાં આવ્યો રાજકોટના એ ખૂબ હમણાંથી ખૂબ ચર્ચિત થોડા સમયની અંદર ખૂબ પ્રકાશમાં આવ્યા છે અને હું પણ એમને રેગ્યુલર સાંભળું છું લગભગ રેગ્યુલર સાંભળું અને ઘણી વખત એમની વાતો ઉપર મને બોલવાનું મન થાય ઘણી બધી એમની વાતો એવી હોય છે બિલકુલ કોઈ એને આધાર નથી હોતો કે આ દેશના રાષ્ટ્રીય મહાનાયકો માટે એવી એવી અજુકતી વાતો કરતા હોય છે પરંતુ ઠીક છે આ દેશની અંદર બોલવાનો સૌનો અધિકાર છે અને પોતાની અભિવ્યક્તિ કરી રહ્યા છે એનો જવાબ અમે અમારા કામથી આપતા હોઈએ છીએ એનો જવાબ અમે અમારા કર્મોથી આપતા હોઈએ છીએ એની સામે વાત ફેડવાનું કામ અમારું નથી એને જવાબ આપવાનું કામ પણ અમારું નથી પરંતુ આજે બોલવાની ફરજ પડી છે એમનો એક વિડીયો સામે આવ્યો અમારા વિધાનસભાની અંદર હમણાં જ જેમની નિયુક્તિ થઈ છે કોંગ્રેસ પક્ષના નેતા અમારા સૌના યુવાન સાથી આદરણીય તુષારભાઈ ચૌધરી ડોક્ટર તુષારભાઈ ચૌધરી એમના વિશે મેં ટિપ્પણી કરી તુષાર ચૌધરી તો કેવો આદિવાસી સેનો આદિવાસી આદિવાસી તો કેવા હોય જંગલની અંદર જનાવરો સાથે રહેતા હોય હું વનવાસીઓ હોય જેમણે નવો શબ્દ આપું છું વનવાસી એમાં વનવાસીઓ હોય અડધા કપડાં પહેરેલા હોય કાળો દિબાંગ હોય જો શબ્દો કેવા વાતો કાળો દિબાંગ હોય કાળા હોય આદિવાસી અને તમે રૂપાળા હોય એ તમે ઉચ્ચ વર્ણના હોય ભદ્ર લોકો હોય એ જ તમારો કહેવાનો અર્થ છે અને આ તો કેવો આદેશ હે પ્લેનમાં ફરે છે બંગલામાં રહે છે એસીમાં રહે છે અરે સાહેબ અમે ડૉક્ટર બન્યા અમે ભણી ગણી લીધું સંઘર્ષ કર્યો અને અમારી મહેનતથી આજે અમે બંગલામાં રહેતા થયા કે અમે એસીમાં બેસતા થયા કે અમે વિમાનમાં ઉઠતા થયા કે વિધાનસભાની અંદર જઈ અને અમે તમને પ્રશ્નો પૂછતા થયા અમે અમારો અવાજ બુલંદ કરતા થયા એનું કષ્ટ છે કે આપને અને એટલા માટે આવા લોકોને એક સંદેશ આપવા માંગુ છું કે સાહેબ મહેરબાની કરો હવે દેશ ઉપર દયા કરો ખૂબ કર્યું હજારો વર્ષો સુધી તમે આ લોકો અમુક વર્ગના લોકો જ બંગલામાં રહી શકે અમુક અમુક વર્ગના લોકો રૂપાળા હોય અમુક વર્ગના લોકો એ ઇંગ્લિશ બોલી શકે અમુક વર્ગના લોકો જ બંગલામાં રહી શકે ગાડીઓમાં ફરી શકે એસીમાં ફરી શકે વિધાનસભામાં જઈ શકે વિધાનસભામાં જઈને બોલી શકે તમારી આ જ માનસિકતા છે પાક કરો જો માનસિકતાનો હવે પ્રચંડ વિરોધ છે તમારી સામે જે કાયદાકીય કાર્યવાહી કરવાની થતી હોય મને લાગે છે ડોક્ટર તુષારભાઈએ ચોક્કસથી કરી હશે ખૂબ ન્યાય કરી છે અને હું અપેક્ષા રાખું છું કે તમે ખેલદેલીપૂર્વક કોર્ટની અંદર સ્વીકારજો કે હા મેં આદિવાસીઓનું અપમાન કર્યું હા મેં દલિતોનું અપમાન કર્યું હતું અને એના માટે મને સજા થવી જ જોઈએ આ વાત તમારામાં જો તાકાત હોય તો સજા ભગવાની તૈયારી સાથે પ્રયાસચિત કરવા માટે જેલમાં જજો અને તમારે તમે કરેલી ભૂલનો પ્રયાસ જોઈએ બાકી તમારા જેવા લોકોથી અમને લેશ માત્ર ફરક પડતો નથી તમારી ગમે એટલી વાત કટુતા હોય તમારી પાસે ગમે એટલું જ્ઞાન હોય અમે તમારી સાથે બહેસ કરવા માટે તમારી સાથે દલીલ કરવા માટે પણ સક્ષમ છીએ અમે દલિત છીએ કે શું અમે તમારી સાથે ચર્ચા નહીં કરી શકીએ અમે તમને જવાબ નહીં આપી શકીએ તમારી આ જ માનસિકતા છે માફ કરજો સાહેબ તમને અમે છોડીશું નહીં અમે તમારી ઉપર કોઈ જ પ્રકારનો કાઢ જે જ્યાં દેશની અંદર બંધારણ બાબા સાહેબના અમે લોકો વારસદારો છે અમે કોઈ જેવું પડલું નહીં બન્યું પરંતુ હા ચોક્કસ કાયદાના કુંડાળામાં લાવી અને અમે તમને પ્રતિકાર કરીશું અમે તમને જવાબ આપીશું જય હિન્દ જય ભારત જય ભીમ જય બિરસા